તો જય માતાજી મિત્રો, આજે આપણે જઈ રહ્યા છે સુંધા માતાએ, રાજસ્થાનની સફર કરવા માટે નીકળ્યા છે.
Thank you.
તો આગળ અમારે રમેશભાઈ બેઠા છે અને બાજુમાં અમારે રામસનભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. બાકી રામસનભાઈનું ડ્રાઇવિંગ એક નંબર છે, આપણને હારામાં હારું ગમે છે. અને છેલ્લી સીટમાં અમે ત્રણ જણા બેઠા છે.
એટલે વારંવાર લઈ જાય, એટલે તો વારંવાર અમે ડ્રાઈવરને લઈ જાય.
જાયરા છે, ડ્રાઈવર નથી ભાઈ રામસનભાઈ,
ગેસ નહીં નથી હાલતા.
ગેસ ના આપણે હાલતા નહીં, મફતમાં સબ.
હા, ગેરમાં જાય, પેટ્રોલમાં ગાડી આવે.
તો હવે આપણે સુંધા માતાએ પહોંચી ગયા છો, જે હોમે તમને દેખાય છે મેન ગેટ.
રમાનું આવેલું છે.
અને રમેશભાઈ અમારે રીલ બનાવે છે.
મને ઘણો ટાઈમ.
અને આ છે એન્ટ્રી ગેટ. એન્ટ્રી ગેટ કહેવાય, હા બરાબર.
હમ
અને ટ્રેક્ટર વાળા બસમાં આવતા છે. હવે આપણે અંદર એન્ટર થઈ ગયા,
નથી.
હવે આપણે ગાડી પાર્કિંગમાં મૂકીશું અને પગથિયે ચડવાનું ચાલુ કરશું.
ચાલુ કરીશું.
ભાદરા ચેવો લાગે છે
હા, આવી ગયા આપણે પાર્કિંગમાં.
તો આપણે હવે સુંધા માતાએ પહોંચી ગયા છો. ગાડી પાર્કિંગમાં કરી દીધી છે. પાછળ સરસ મજાનું એવું લોકેશન છે. હવે તો આગળ જવાનું છે, બહાર જઈ અને ઉપર ચડશું. આ અમારે છે મહેશભાઈ, આ અમારે છે રમેશભાઈ, આ અમારે રામસનભાઈ. રમેશભાઈ, રામસનભાઈ.
આ છે મારી ગાડી.
હા, આ છે અમારી ગાડી, તમે તો કોઈ દાડો જોઈ નહીં હોય. અને આ શું હું, મને તો તમે ઓળખતા નહીં હોય.
ગરીબ માણસ.
આ છે વિશ્રામ ગૃહ, અને કાંઈ વસ્તુ ખરીદી કરવી હોય તો અહીંયા આગળ મળે છે. આ છે મેન ગેટ, જ્યાંથી આપણે ચડવાનું છે. બાકી રાજસ્થાનની વાત જ અલગ છે. અને અત્યારે ચોમાસાની અંદર ફરવા આવો તો આ હરિયાળી લોકેશન બહુ મસ્ત છે અને મજા આવે.
આવો અમારા કાઠિયાવાડીમાં કોક.
તો અહીંયા આગળ ચેકિંગ થાય છે કે ખિસ્સામાં કાંઈ હોય તો મેલીને આબુ ઘરે, બાકી વાહે લઈને ના આબુ, ને પછી તૂટી જાય. અને હું ચિંગમ ખવરો, બીજું કાંઈ નહીં ખાતું. આ લાઈન છે નહીં લાગેલ છે જમણવાર નહીં કે લિફ્ટ નહીં, એવું એમ. અને અહીંયા આગળ મને લાગે જમણવારની લાઈન લાગેલી છે. આ છે પગથિયાં. જય સુંધામાં સ્ટાર્ટિંગ કરી દીધું. અને આ છે રોપવે માટેની, જ્યાં આગળ ટિકિટ થાય છે. પણ આપણે તો ફ્રીમાં જ જવાનું, કેમ કે ભાઈબંધો ભેગા રખડવાની મજા કંઈક અલગ જ છે. એટલે આપણે પગથિયાં જ ચડવાનું,
મજા કરવા આયા, મજા મજો કરવા આયા,
મજો કરને કે લીએ આયા. હા હા, રાજસ્થાનની ભાષા બોલતી મજા મજો કરો.
મજો કરવા આયા, મજો.
अटे मजो करने के लिए आया रे भैया, माता का दर्शन करने आयो रे।
બસ રેડી. રમેશભાઈ ને જબર આવડે, મને શીખવાડે થોડું થોડું. તો હા, મારે રોપ વે ઇંગ્લિશ શબ્દ છે અને આપણે દેશી ભાષા ગુજરાતીમાં કાંત લીપ. આ દારી જુઓ પીળા કલરની અને આ દારી લાલ કલરની, જે દોડે ટાંકાડી ઉપર ચડાવે છે, બરાબર. તે ગઈ આ દારી દો. બાકી રીલ બનાવવાની મજા આવે એમાં. અને ન્યાચે સરસ મજાનું ઝરણું વહેરું છે, સરસ મજાનું લોકેશન છે, એકદમ લીલા કલરનું સરસ એવા ઝાડખા ઉગ્યા છે અને મજા આવે છે. બાકી ભાઈબંધો સાથે ફરવાની મજા કંઈક અલગ છે. અને સરસ મજાનું ઝરણું વહે છે. આપણે ગુજરાતીમાં તો કે પોણે પડે છે. પાછી લીપાઈ પાવઠો છે, વાંસો વાંસો પગ દુખે હવે. ઉપરથી નીચેનો વ્યૂ કંઈક આવો જોઈએ છે. સામે દેખાય રોડ છે, આ પાર્કિંગ છે અને આ રોપ વેનું છે
હા, લીંબુ શરબત.
જે આ જગ્યાએ દેખાય. થાચો લે, થાકતા હશે બધા આવા જવાન છોકરા થાકે. જવાન છોકરા તો આ ત્રણ દન નું ચડવાનું કીધું તો ચડી જાય. ને મહેશભાઈ? મહેશભાઈ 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 નહીં બોલતા. હે મહેશભાઈ થાકી જાઓ.
આગ તો લાગે ને.
એમ છે. બાકી લોકેશન એક નંબર હો. તો આમાં ચીડિયા બોલે રહે. બસ હવે થોડુંક જ રહ્યું છે, બાકી સડી ગયા, મજા આવી ગયું.
પરસ્યો પરસ્યો
તને પરસેવો પડ્યો?
મને મને
ડ્રાઈવર ને પરસેવો વળ્યો. બાકી ડ્રાઈવર નો પરસેવો વળવો ના જોઈએ. ડ્રાઈવર છે ને બીજાને પરસેવો છોડાઈ નાખવો પડે. શું કેવું રમેશભાઈ?
સાચું.
હા શું હા શું આયો સડા બરાબર નો હો. ધક્કો મારી મારીને ચડવું પડશે. આ લીપ જાય રહી તો બા બાટી બોલાવતી. તમારી ભાષામાં રોપ વે હો ભાઈ, આપણે તો લીપ જ કહેવાના, કેમ કે લીપને લીપ જ કહેવાય. અને હે આ છે પાછળ નજારો. ઓહો હો, હા સડી ગયો. આટલું સડ્યા ને છે વહમું નતું પડ્યું, પણ એ થોડુંક સામાન્ય સડ્યા ને એ બહુ વહમું પડી ગયું. કેમ કે આનો સ્ટેપ બહુ વહમો હતો ને. હવે થોડો ખાશે વિહમો, કેમ કે બીજું તો ખાય હું કાંઈ છે નહીં. શું કેવું રમશનભાઈ? હા શું ઓલી હોટલ કેમ ના આવી? આ વાહણ ધોઈ.
તો અહીંયા આગળ રોપવે પૂરો થાય છે. અહીંયા આગળ લિફ્ટનું કામકાજ પૂરું અને ઇધર બજરંગબલી છે.
શું શું
ચોકન હે રામસની તો ઓલી બાજુ છે.
શું કમ
તો આપણે હવે એન્ડમાં આવ્યા છે, થોડાક આગળ જાય છે.
એમ તો એમ કહેતા કદાચ
ઈરા હમ રમલા હમે ના
અહીંયા માતાજીનું એક મંદિર છે અને સરસ મજાનો હવે નજારો છે. અહીંયા ખજૂરિયું છે, સરસ મજાનું લોકેશન છે. પથ્થરો ઉપર પેન્ટિંગ કરેલ છે.
હું તો દુઆ કરું હું ને.
અમારે રમેશભાઈને અમે જબરજસ્તી પીએસઆઈ બનાવવાના છે, ગમે એમ કરીને પીએસઆઈ એને બનાવવો છે. મોબાઈલ લઈને થોડી હેડે છે, મોબાઈલ લઈને થોડી હેડે તો તારા બને બધાનું નામ લેવાય, બાકી બજરંગબલી નું નામ ના લેવાય. કેમ કે મહાબલી ખલબલી.
પછી લાગવા જાય ને થોડા જાય.
આમ કર્યું હોય તો આમ છોડે, આમ કર્યું તો આમ છોડે.
ચમ છોડે કાદી બાપુ ના તૈણા હતા, ખબર છે. નિયમ બદલી ગયા છે હવે. દાદાજીની મોજ. ઈરા ચાર ભાઈબંધ છે અને અમે અત્યારે અહીંયા ચાર ભાઈબંધ છો.
અમે અહીંયા રહ્યા હતા.
બરાબર.
હું હજો મનસુખ
ક્ષત્રિય દુર્ગા અને આ ધર્મશાળા છે, ઠાકોર સમાજની ધર્મશાળા છે.
ના ચાલુ છે.
આપણે આ જગ્યા ઉપર જવાનું છે, જો દેખાય છે તો આગળ. બાકી લોકેશન બહુ ગજબનું છે. આપણે પહોંચી ગયા હતા. અરે બૂટ કાઢશે, હું સંપલ કાઢીશ. અને હવે આપણે માતા સરસ મજાનો ઢોલ વગાડે છે અને અહીંયાથી માતાજીના મંદિરે જવાનો રસ્તો છે. હવે આપણે પહોંચી ગયા છે અને અહીંયા માતાજીનું મંદિર છે, તો આગળ આપણે જવાનું છે.
રમેશ પ્રસાદ લેવા ગયો.
જય
સુંધા માતાના દર્શન કરો.
સુંધા માતાના દર્શન કરાવો. અને આપણે અત્યારે જાય છે. કેમેરો અલાવ છે. માતાજીના મંદિરે આપણે એન્ટ્રી કરી નાખી છે. અહીંયા આગળ શાયદ કેમેરા નો અલાઉડ છે, પણ આપણે ચાલુ રાખા છે. બંધ કરવાનું કહેશે તો આપણે બંધ કરી દઈશું, બાકી હાલ આપણે ચાલુ લઈને જયા.
બરાબર. અને અહીંયા ગુફા છે, ગુફાની અંદર જવાનું છે. માતાજીના દર્શન કરીને નીચે ઉતરી ગયા. ત્યાં આગળ કેમેરો ચાલુ રાખવો હતો પણ બહુ કડક છે, ત્યાં આગળ કેમેરો ચાલુ નથી રાખવા દેતા, એટલા માટે આપણે બંધ કર્યો હતો. અને અહીંયા જે વ્હાઈટ ધોળી ગુફા દેખાય છે ત્યાં આગળ માતાજીનું મંદિર છે અને ત્યાં આગળ માતાજીની મૂર્તિ છે. તો આ મુખ્ય મંદિર છે અને આ બહારનો નજારો છે, બહારનો વ્યૂ છે, આજુબાજુનું આ બહારનો નજારો છે જે તમે જોઈ રહ્યા છો. અને બહુ સરસ લોકેશન છે, બહુ મસ્ત છે અને એકદમ શાંત વાતાવરણ છે. આપણે જેના માટે આવ્યા છો એ લોકેશન આ રહ્યું. અને હવે આપણે ઢગા ઉપર ચડવાનું છે, બરાબર. બધા કે હા આપણે ચડીને ટ્રાય તો કરવો છે. રમેશભાઈ તૈયારી કરો, ચલો જાઓ તો ઘાય ઘા તૂટી જાય એમ. જાઓ તો દોડો, હેડો દોડો, હેડ હેડ. રમેશભાઈ અમારે દોટ મૂકી છે, હવે જોવો છે કેટલા સુધી ગાડી જાય છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, થાચી ગયા ને?
વાતો મજા આવશે પાછી.
ચમ થયું રમેશભાઈ?
મને માથામાં તો વાત ગોળટ્યું થઈ ગયું માથું. ગલોટ્યું.
ઝાડખું ઝાડખું ને એનાથી એક જણો પડ્યો તો બૈરા હેડ ડાયરેક્ટ પગે.
હું તો આમ તમે ધોળો ને એટલે પકડ ના શરીર તમારે.
અને આ તો આ તો અત્યારે લીલી છે તોય થોડીક રહે, કોરી હોય તો આ તો જતી.
હા, અલા હુકી હોય તમે સડી જ ના એક હુકી તો ગમે.
તો સુંઢા માતાએ દર્શન કરવા આવવું હોય તો ચોમાસામાં જ આવવું, કારણ કે રેત છે ને લીલી હોય ને એટલે ચડવાની મજા આવે, પગ નથી ખૂંચતા અને બહુ આરામ આરામથી તમે ચડી શકો છો.
હા, હુકી હોય તો તમારે હાથે પોઈન્ટ આવે. આ લીલી છે મજા આવે
અને પેલા મને લિફ્ટમાં થોડાક પેલા છો
દુકાનમાં છે ને રેત બળી જાય એવી.
અને વાતાવરણ સારું છે એમ, ઠંડુ.
અને વાતાવરણ બાકી એક નંબર છે, આમ જુઓ તો ખરી. હા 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 હા, ગજબનો નજારો છે આમ.
લીલોતરી છે ચારે બાજુ,
લીલોતરી છે, મજા આવે એમ.
વાદળો આભમાંથી નીચે ઉતરે છે.
તું હળવે હળવે સડી.
બાકી ઉનાળામાં તો વિચાર જ ના કરતા, વરહાળા ચોમાસા જેવી મજા નહીં.
ના
બાકી લોકેશન જુઓ, એક નંબર. બાકી લોકેશન અડધમાં આવી ગયા, હા અડધમાં આવી ગયા ને અડધું બાકી છે.
વાઈફ વાઈફ નું પિયર રાધનપુર.
જે દેખાય રહ્યું વ્હાઈટ શર્ટમાં જઈ રહ્યા એ અમારા ભેળા ભાઈ છે, એ થોડું સડ્યા છે, બાકી અમે ચેડે છે.
મૈત્રી કરાર ઉપર છે, મૈત્રી કરાર ઉપર.
અને મજા આવે આમ તો ચડવાની, પણ પછી ઉતરતા વેળાએ ખબર પડે ચમ થાય છે.
એની વાઈફ લઈને આવી પડે, બાકી વાઈફ ને કે ઘરે
તે સારું છે, મજા આવે આમ તો વસે ચડી ગયા હોય તો. બાકી હવે આપણે ફાઇનલી ચડી ગયા છે, થાચા છે એવું તમને લાગતું હશે, બાકી અમે થાચા નથી. ચમ કે હજુ તો આવા નવા સો હાથ ચડવા હોય ને તો ચડી જાય, બાકી ઉતરવા ટાઈમે તો અમે લપસણી ખાઈને ઉતરી જાય, ચમ કે આ માટીમાં તો અમે મોટા થયા છે, બરાબર.
માટી ખાઈ ખાઈને એમ કે
મણ મણ તો માટીઓ ગાધી છે, બરાબર.
ખાઈ ખાઈને મોટા થયા.
અને
અને બઈની મારી કાધી અલગ. આટલું આંસુ ચડ્યા છે ભેંસની જોડે હંભારા છે. બાકી ચડવાની મજા આવી ગઈ છે. આમ કે મસ્તી કરતા હતા, રીલ બનાવતા હતા, ફોટા પાડતા હતા, એમ કરીને ચડી ગયા. બાકી નજારો બહુ મસ્ત છે. અને બાકી અમારા જેવા કાટ ગુજરાતી જ છે, રાજસ્થાની તો ત્યાં ભાષા સાંભળવા મળી જ નથી. જેમ કે આપણે શોખીન ખરી ને માટીમાં મોટા થવાના, એટલે ચમ છું રમેશભાઈ? એમ ને ચડી ગયા તો શું. અને અમારે ધબોભાઈ હવની પેલા ફર્સ્ટ, એટલે આખાની મોર ચડવા વાળા અમારે નરેશભાઈ. બાકી અમે જેડે મસ્તી કરતા હતા ને એટલે પાછળ રહી ગયા છે. બાકી અમે કોઈને ચડવા ના લઈ, માણસ અર્ધમાં ચડ્યો હોય ને ત્યાં સુધી તમે દર્શન કરીને રિટર્ન અડધા અર્ધમાં પાછા આવતા. હા, બાકી ફાઇનલી ચડી ગયા ખરી હો. અહીંયા આગળ મસ્ત ઊંટને શણગાર કર્યો છે અને ઘોડીને શણગાર કરી છે. બાકી આપણે બેસવાનું થતું નહીં, ચમ કે ખિસ્સામાં હવા પડે ને બેહે એવા, કોઈને કહેવાય નહીં. આ તો તમે ઘરના છો જ કહું છું. બાકી નજારો ઉપરનો બહુ મસ્ત છે. આપણે ફાઇનલી ઉપર ચડી ગયા છે, ત્યાં આગળ જવાનું છે. અને આ ચારે બાજુનો નજારો છે અને ખરેખર બહુ હંપ ચડ્યો છે, પણ કોઈને કહેવાય એમ છે નહીં. તો આપણે હવે અહીંયા આગળ ફોટો શૂટિંગ થાય રહ્યું છે. રામસનભાઈનું થાય રહ્યું છે, અમારું પતી ગયું છે. રમેશભાઈ ફોટો શૂટિંગ કરે છે અને આમણી ઊંટ છે અને ઘોડો છે. હે, પેલી બાજુ પણ ફોટો શૂટિંગ, રીલ બનાવવાનું કામકાજ અને લોકેશન બહુ ગજબનું છે. મુસ્કુરાએ વાહ ભાઈ વાહ. તો હવે માતાજીના દર્શન કરીને આપણે રિટર્ન નીકળ્યા છો. બરેક બાપુ રામસર વિડીયો બનાવતે. બાકી તોડવાની મજા કાંઈક અલગ જ છે. તો આપણે કા ત્યાં ઉતરી ગયા છો, ત્યાંથી થોડ્યા હતા અહીંયા સુધી ચોય પડ્યા નહીં અને કમ્પ્લીટલી આપણે નીચે ઉતરી ગયા છે ત્યાંથી છે નીચે. તો હવે આપણે ધુડિયા ઢગાને ટાટા બાય બાય કઈ નાખીને નીકળશે. વચમાં જોઈએ બીજું કોઈ મંદિર આવે તો ત્યાં આગળ દર્શન કરીશું. અને હવે અહીંયા આગળ ઝરણું છે, બધા પગ ધોવેરા છે અને આપણે પણ અહીંયા પગ ધોઈશું, જેમ કે મીટીવાળા પૂરેપૂરા થઈ ગયા છે.
હવે આપણે અહીંયા પગ ધોઈલા. તો વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે અહીંયાથી ડુંગરા ઉપરથી નીચે ઉતરવાનું કરવાનું છે, કારણ કે બારે વરસાદ બરાબરનો ચાલુ થઈ ગયો છે. એક મસ્ત સરસ મજાનું વાદળું આવી ગયું છે અને અહીંયા આગળ બજાર છે, તો અહીંયા આગળ થોડુંક કાંક વસ્તુ લેવા માટે ત્યાં રાખું. હેડો આપણે હવે અહીંયા જાય. મોબાઈલ પર વાળાની પૂરેપૂરી શક્યતા છે, એટલે મોબાઈલની સેફ્ટી પહેલી કરવી પડશે. એટલે હવે પેલો મોબાઈલ મૂકી દઈએ,
ઓલે બેસે.
નીચે ઉતરી જઈએ છીએ. આ તો ભાઈ બધા હળી મળીને પ્રેમથી રહેવા વાળા. જો ચેવું મસ્ત નાચું બચ્યું છે,
આ આને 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 ક્યાં લે તને કરે
કેવડું નાચું બચ્યું તો શું એક આ રહ્યું.
રમા આ આ આને
કયું કયું
કયો
રમા જાજે ખબર પડે. હા તો થાળી કરતા પેલો આરો લઈ લે.
જઈલા
શું શું તો હવે મજાક કરતા કરતા નીચે ઉતરેલા છે અને હજુ જમવાનું બાકી છે, તો આગળ જઈને જોઈએ જમવામાં શું લઈએ
મોટું સારું
અને શું લેવું હે.
ચણા ચોરી ના ખવાય એવું કઈ ના. આ વટાણા લઈ લે,
તો હવે અહીંયા આગળ વટાણા લઈએ છીએ.
પણ આ વટાણા ખાલી દસ
હા પણ લઈ લે ને તો. વટાણાનું શું હે માસી?
વીસ રૂપિયા વટાણા નાના કોઈ
વી વટાણા લઈ લે બધા મોટું સારું થાય, બીજું કઈ નહીં.
હા તો લ્યો ત્રીસ રૂપિયા પાછા આપો.
હાલે હાલે.
તો આપણે વીસ રૂપિયા લઈને વટાણા લીધા છે. હવે ખાતા ખાતા હેડે જાય છે. અને અહીંયા આગળ છે રોપ વે, એટલે કે લીફ્ટ, અહીંયાથી નીચે ઉતરવા માટેનું. અને
હા, વોટ્સએપ મેસેજ કરી દે લોકેશન.
હેડો હવે વટાણા ખાતા ખાતા હેઠા ઉતર્યા. દર્શન કરીને હવે વચમાં આવી ગયા. અને આ બાજુ લીપું ચાલુ જ છે રોપ વે. અને રખડતા રખડતા નીચે વચમાં આવ્યા. હેડો તાર હવે ને ઉતરો. દર્શન કરવાની ફરવાની બહુ મજા આવી ગઈ. અને ભાઈબંધો ભેળા હોય થાક તો બિલકુલ લાગતો જ નહીં, બાકી મજા આવે. તો હવે આપણે ન્યાસા ઉતરી ગયા છે ફાઇનલી. થોડાક પગથિયાં રહ્યા છે અને આ છે મેન ગેટ. હવે આપણે આટલા પાવઠા નીચે ઉતરવાના રહ્યા છે, બાકી આપણે નીચે ઉતરી ગયા છે. અહીંયા આગળ મૂકેલું છે જનરેટર, તમે તો કોઈ દિવસ જોયો નહીં હોય. અને આ છે અમારા રામસન ભાઈ, તમે તો કોઈ દાડો અહીંયા જોયા નહીં હોય.
ગાડી ડ્રાઈવર
ડ્રાઈવર નહીં, ગાડીના માલિક જ, બરાબર. અને
માલિક છે. ગેસમાં ખાલી લઈને આવું છું અહીંયા ને, ખાલી ગેસમાં
ગેસમાં લઈને આવે છે, ગેસમાં રામસન ભાઈ ગેસમાં
રૂપિયો ભાડું હાલતા નહીં એમ બી.
સારી છે. લુખી મારે નહીં?
કાટ ઓલા ભાઈ જાય ઈ કાટ લુખી મારે
હા તને કહે છે કે કાટ તું લુખી મારે હે. અને
ગેસમાં, ગેસમાં લઈને આવે ખાલી ગેસમાં.
અને આ છે મેન ગેટને જ્યાં આગળ એન્ટ્રી થતી ઈરો ગેટ છે ને હવેલી ટાઈપનું છે. અને અહીંયાથી રિટર્ન છે. હવે નેસા આપણે ફાઇનલી ઉતરી ગયા છે. હવે આગળ જઈને જમવાનું કરશે, કારણ કે જમવાનું થોડુંક કરવાની ઈચ્છા છે. અને એક્સિટ દરવાજો, મતલબ રિટર્ન આવતા તમારે આ ગેટેથી નીકળવું પડે. આપણે નીચે ઉતરી ગયા છે અને ત્યાં આગળ મોટો ઘોડો છે મહારાણા પ્રતાપ, અને ઢાંકેલો છે અત્યારે. શા કારણે ઢાંકલ છે એ તો નથી ખબર, પણ ઢાંકલ છે. મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ બનશે. અને આ છે લાઇટિંગનો થાંભલો, તે બાજુ ભાખર છે. ઓએ ચીકુડી.
આ છે રચ્ચા બાજરી, તમે તો કઈ જોઈ નહીં હોય. ના ના, અમે નહીં જોયું હોય, તમે એકલાને જોઈ છે.
તો રામચંદ ભાઈ અમારે એક ક્રિએટર હતા, એમની એક્ટિંગ કરે છે, જે કહેતી હતી કે ગમે ત્યારે કોઈ બાજરી હોય કે દાંતેડું હોય કે કાંઈ બી વસ્તુ હોય તો એ એમ કહેતી કે આ છે ચીકુડી, તમે તો કોઈ દડો જોઈ નહીં હોય, કારણ કે એ ચીકુડી તો દેખાતી નથી, પણ બાકી યાદ કરાવે છે અમારે રામચંદભાઈ. તો આ ચીકુડી સુધી વિડીયો પહોંચાડી દીધો, ચીકુડી સુધી વિડીયો પહોંચાડી દીધો, ચીકુડી સુધી વિડીયો પહોંચાડી દીધો.
હા, ચીકુડી સુધી વિડીયો પકડી દીધો. ચીકુડીને કહેજો કે મને ફોલો કરે, હું એને જવાબ આપું.
અને અહીંયા આગળ હું તમને એક મોટો પંખો બતાવું, બિગ ફેન.
હેલિકોપ્ટર નો પંખો ફિટ કરેલ છે.
તો મારા ચાહકો છે, હું તમને હમણાં બતાવું છું, બહુ મોટા અને બહુ મોટા બિગ ફેન. તો આ છે બિગ ફેન,
આ છે હેલિકોપ્ટર નો પંખો.
હેલિકોપ્ટરનો પંખો છે,
મારું હેલિકોપ્ટર હતું બગડ્યું હતું, આ ફિટ કરી દીધો પંખો.
ફિટ કરી નાખ્યું છે. અને અહીંયા રેસ્ટોરન્ટ વસ્તુ ખરીદવા માટે અને બધું નાસ્તા માટે બહુ બેસ્ટ છે. ગુજરાતી થાળી, પંજાબી થાળી ઓનલી એકસો દસ, એકસો વીસ. શું કહો છો?
જમવાનો જે નિર્ણય લેવો એ લઈ લો હવે.
હવે આપણે
હું તો કહું કે નાસ્તો કરી લે.
જમવાનું કંઈક કરવાનું છે અને અમારા ભાઈ તો સીધા ડાયરેક્ટ ત્યાં આગળ ઘૂસી ગયા છે.
ખાવાનું બરાબર.
તો માર્કેટમાં વસ્તુ લેવા માટે રખડા રાખો. અને અહીંયા આગળ રમેશભાઈને ડિસ્કસ કરેલા છે શું લેવું. તો માર્કેટ છે એ શું ટોમેટા,
Tractor loader.
Tractor loader, ટોમેટા કપડગંજ મેં, કપડગંજ મેં બોલતા રહેજો. અહીંયાની માર્કેટ બહુ મોટી છે અને બીજું પ્લસ કે માર્કેટની અંદર ભાવ પણ બહુ ટાઈટ. હજુ અડધમાં જ આવ્યા છો તો અડધું બાકી છે, પણ કોઈ બી વસ્તુ ખરીદીએ તો ભાવમાં બહુ ઊંચું છે.
સુવિધા સારી છે, બહુ મસ્ત સુવિધા છે. અને અમારા મહેશભાઈ ખટારો ખરીદી લીધો છે. ખટારો લીધો, ખટારો લઈ લીધો છે.